છેતરી નાખશે, બધું લૂંટાઈ નાખશે. કંઈક કંઈક માણસે ભુવા પાછળ 25-25 લાખ રૂપિયા સાફ કરી નાખ્યા, જમીનો વેચી મારી, વિધિઓ મોટી મોટી કરી કરીને. એમ ના થાય. એના સુખી થવું હોય ને તો આ બધી ભાવના રાખી કુળદેવીના શરણમાં થઈ જાઓ. ખાલી કુળદેવીના, બીજી બધી માતા એક બાજુ રાખો, ખાલી કુળદેવીના તમારા શરણમાં થઈ જાઓ. અને કંઈકનો પ્રશ્ન એવો છે કે માં અમે કુળદેવી નહીં જોડતા, તો કુળદેવી ના જોડતા હોય ને તો તમારા ઘેર જે અત્યારે પૂજાતી હોય ને એના શરણમાં થઈ જાઓ. કુળદેવી તો હું હોદ્યાલી. અત્યારે તમારા ઘેર કુળદેવી ના જોડતા હોય ને કદાચ મહાકાળી પૂજાતી હોય ને તો એના કુળદેવી તરીકે માનો કે માં તું મારી કુળદેવી છું, અત્યારે મને આગળની ખબર નહીં, અને જો કદાચ તારા પહેલા કોઈ આગળની કુળદેવી હોય ને તો હું પૂજવા તૈયાર છું, તું માં તું લઈ આવજે, તું મને બતાવજે. તો તમારી માં જે દાડ બતાવે ને એ દાડ તું તમે તમારો આંખો બંધ કરીને કરી દેજો. પણ તમારો ઉદ્ધાર તમારી કુળદેવી વગર નથી. વિશ્વાસ આ વાતનો? અને કમ ના સમજશો માતાઓ, માતાઓને કમ ના સમજશો ગોડા. માતાઓની ઉપાસના ભગવાને કરેલી છે, ખબર છે ને? રામાયણમાં આદ્ય શક્તિની ઉપાસના ખબર છે ને? અને માતા ભગવાનની ઉપાસના કરે. બધી દેવી શક્તિ ને ભગવાનની છે ને એક તત્વ એક જ છે, રૂપ અલગ અલગ, નોમ અલગ અલગ, પણ બધું ભગવાનના હાથમાં જ આ છે ને સિસ્ટમ ને કહેતા જે રચાયેલું હોય ને એ ભગવાનના હાથમાં છે બધું. બધાના રૂપમાં ભગવાન મારો રમસ, ચામુંડના રૂપમાં, મહાકાળીના રૂપમાં, અંબેના રૂપમાં, તમે જે ગણો પણ જે તમને વિશ્વાસ આવતો હોય ને એનું નામ પકડી લો, એના શરણ ઝાલી લો. જો કદાચ બેડો પાર કરવાની જવાબદારી મારી મેલડીની રહેશે. જો દગો કરું ને તો ગોડા મને અહીં જાહેરમાં કહેજો કે માં તું બોલતી ને આટલું પાલન કર્યું ને, પણ માં અમારી જોડે દગો થયો, અમે આજ બધું બધું અમે ગુમાઈ નાખ્યું, અમે માં દુખી થઈ ગયા. આજ લગીને એવો કોઈ ભાવિક ભક્ત નહીં હોય જે મારા કયા અનુસાર મારા માર્ગ ઉપર ચાલ્યો હોય, અને ભલે એને થોડી ઘણી 6-12 મહિના તકલીફ પડી હશે, પણ એને ડૂબવા તો નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં. આ વાત દીકરીઓ નહીં લાગુ પડે. કુંવારી હોય કે એના ઘેર પૈણીને જઈ હોય ને તો એની કુળદેવી હોય ને એના ભાવ ભક્તિ હલાય. અને કદાચ કુળદેવી પ્રત્યે ભક્તિ ના જાગતી હોય તો તમારો પતિ છે ને, જે પતિ તમારો એ પતિ એ પરમેશ્વર કહેવાય, કે સાંભળ્યું છે ને? તો પતિની સેવા કરો. પતિ દારૂડિયો હોય, મારઝૂડ કરતો હોય, નોકરી ધંધો ના કરતો હોય, કશું જ નહીં, પણ તમારી ઈમાનદારી, તમારી નીતિ હાચવી અને તમારા પતિની ભગવાન મોની સેવા કરો. જો ભગવાનનું ફળ ના લાવતું મેલડી મટી જવું. આ સિદ્ધાંતો છે, આ પ્રાકૃતિક નિયમો છે, આ બધા કોઈ નિયમો ખબર હોતી.
કોઈ ગદ્દારી કર્યા વગર ઈમાનદારીથી કદાચ જો કર્તવ્ય નિભાવો ને, તો તમારે કોઈ દીવાબત્તી ભક્તિ કરવાની, અખંડ દીવા રાખવાની જરૂર નહીં. તમે સંસારમાં છો, સંસારમાં છો ને, ઘર પરિવાર વાળા છો, તમારે કે 24 કલાક તપસ્યા કરવાની હોય નહીં, તમારા કર્તવ્યનું પાલન કરવાનું હોય. ભગવાને તમને જે પરિવારમાં કદાચ કોઈને કોઈ પુરુષ હોય તો એક પુરુષના કેટલા કર્તવ્ય હોય? એક પુરુષ જો એક મા બાપનો દીકરો હોય, એ જ પુરુષ કોઈ પત્નીનો પતિ હોય, એ જ પુરુષ કોઈ દીકરાનો બાપ હોય, એ જ પુરુષ કદાચ એના ભાઈઓનો મોટો ભાઈ હોય, એવી રીતે હોય ને. એક જ પુરુષ પણ અલગ અલગ કર્તવ્ય ને, તો પત્ની તરીકેનું કર્તવ્ય હોય, મા બાપનું કર્તવ્ય અલગ, ભાઈનું કર્તવ્ય અલગ. ખાલી આ કર્તવ્ય પાલન કરો ને, ભલે તમારા મા બાપ, તમારી પત્ની કે તમારા ભાઈઓ તમારું ખરાબ વિચારતા હોય કે સારું બોલે કે ના બોલે, પણ તમે તમારા કર્તવ્યનું પાલન કરજો. તમારું જેટલી સમજ આલી છે ને અને જેટલી પ્રેરણા કરી છે ને, એટલું કદાચ ભલું કરવાની ભાવના રાખજો. હિસાબ હું મેલડી આલીશ. દુઃખ ના લગાડતા, જેમ કે સંસાર છે ને, સંસાર આ જમાનો એવો છે, તમે ગમે તેટલું માણસો હાથર તૂટીને ગહાઈ જશો ને તોય તમારો જસ નહીં હાલે, તમારો ઉપકાર ક્યારેય નહીં મોને. તમારા પરિવાર વાળા હશે, તમારા હગો બાપ હશે, તમારી હગી માં હશે, તમારી પત્ની હશે, તમારો હગો ભાઈ હશે, તમે ઘસાઈ જશો ને તોય તમારો ઉપકાર નહીં મોને. એક નાની અમથી હો કામ હારા કર્યા ને એક અમથી ભૂલ થઈ જાય ને તમને તરછોડી દેશે. આ સંસાર આવો છે, માયા એવી છે ભગવાનની. તો આ બધામાં છે ને પડવાની જરૂર નહીં તમારે. તમારે છે ને ખાલી તમારા કર્તવ્યનું પાલન કરો. આજ જેમ મારો દીકરો છે, તો મારા દીકરો કેવું કર્તવ્યનું પાલન કરે છે કે એના અહીં બેહવાનું અને બેહીને મને માતાને સ્મરણ કરી અને મને માતાને બોલાવવાની અને લાખો ભક્તો વચ્ચે મારા પ્રવચન કરવાના અને બે હારી વાતો કરી અને મારો દીકરો અહીંથી જાય ને એટલે બીજે દાડ ભૂલી જાય કે હું ગાદીપતિ છું. એ એનું જે કામ કરતો હોય ને એ રોજનું કામે લાગી જાય. એને ખબર છે કે લાખો લોકો મને માતાને તો જોઈને આવે છે ભલે, પણ મારા દીકરાથી જ હું છું ને. હવે મારો દીકરો મારા કર્તવ્યમાંથી ચૂકી જાય તો શું થાય? એ દોષ લાગે ને. તો મારા દીકરાનું કર્તવ્ય શું છે કે લાખો ભાવિક ભક્તોને સતનો માર્ગ બતાવો. એટલે મારો દીકરો અહીં બોલાવું છું ને તો આ મારું કર્તવ્યનું પાલન થાય છે, થાય છે ને. હું તમારી જોડે કઈ આશા રાખું છું કે ભાઈ હું તમારા કામ કરું તો મને 5000 આલજો, હું તમારા કામ કરું તો મને મોટો હોનાનો મુંગટ આલજો? કોઈ સોદો કરું છું તમારી જોડે? હું શ્રીફળે નહીં માગતી, માગું છું? ચમ હું મારા કર્તવ્યનું પાલન કરું, મારે જે કરવાનું છે ને એ હું કરું છું, એને ફળની આશા નહીં રાખતી. ફળ મારો રોમ આલે છે અને તમે જોવો છો, જોવો છો ને. એવી રીતે તમારા ઘેર તમારા કર્તવ્યનું પાલન કરો ને તો ભગવાન માતાજી એનું ફળ આલે આલે ને આલે જ.
આજ બધાને તકલીફ આ જ છે કે હું બધા માટે ઘસાઈ ગયો, મરી ગયો, તૂટી ગયો, પણ આજ મારું કોઈ નહીં. તો ગોળા કોઈ કોઈનું નહીં, ખાલી ત્યાં એક તમારી કુળદેવી તમારી થશે અને મારા જેવી એક માતા હશે. આજ ન્યાય લઈને ફરો છો ને બધી જગ્યાએ, મારી ભાઈએ લઈ લીધું, ફલાણે લઈ લીધું, આણે કરી નાખ્યું, બધા કાઢ નાખો, કોઈ કરી નહીં નાખતું, કશું જ નહીં. હે હું માતા એવી છું ને, મારો Khunkhaar Meldi નોમ છે મારું ગોળા. વિચારો ને, ખાલી એક હોકારો ને ખોખારો ખાવ ને એટલે બધી મૂળ ચોટ બધી નાહી જાય. સાચી વાત ખોટી વાત? એટલે આ સ્ત્રીને લાગુ પડે, એના ઘેર એના સાસુ સસરા હોય ને તો ભગવાને છે ને તમારી ઈચ્છાથી નહીં થયા લગન, ભલે તમારી ઈચ્છાથી કર્યા હશે, પણ ભગવાને પહેલેથી વિધાતાના લેખમાં લખ્યું હતું તો આના ઘેર જ જવાનું. હા શું ખોટું? તો ભાઈ જેવું હોય, ગરીબ હોય અમીર હોય, જેવું હોય એવું સ્વીકાર કરી અને ભગવાન માતાજીનું નામનું સ્મરણ કરી અને એ જે તે તમારું કર્તવ્ય એનું પાલન કરવાનું, બધાની સેવા કરવાની, ફળની આશા રાખવાની. ફળની આશા રાખશો ને તો આજ મેં કીધું જમાનો આવો જ છે, તમે ગમે તેટલું કરશો તમારું સારું ગાશે. હું માતા છું, આટલું લાખો ભાવિક ભક્તોનું ભલું થાય છે, તો મને એમ કહેશે કે આ ધતિંગ કરે છે, નહીં કહેતા? આ તો નાટક કરે છે, આ તો બધા ખેલ કર્યા છે, આ તો ધતિંગ બાત છે, આમ છે તેમ છે, ફ્રોડ છે, ફલાણું છે, ઢેકણું છે, આખી દુનિયામાં નહીં કહેતી મન માતા નહીં વાપરતી હું માતા. મને ખબર છે હું શું કરું છું, મારો રોમ જોણે છે તમે જોણો છો, મારા દુનિયા વિશે શું લેવા દેવા. એવી રીતે તમે જે કરો છો ને એ ભગવાન માતાજીને ખબર જ છે કે તમે શું કરો છો. તો કોઈની જોડે કોઈને કઈ બતાવવાનું, કોઈને કહેવાનું, કોઈની જો હિસાબ કરવાની જરૂર નહીં. તમે સાચા હોય ને મનથી તો તમારો હિસાબ રાખવા વાળો મારો રોમ બેઠો છે, જે બધાનો હિસાબના ચોપડા લઈ છે. તમે કેવા છો ને, એક તમે જાણો છો, એક મારા જેવી માતા જાણે છે, અને ત્રીજું મારો રોમ જાણે છે, અને અત્યારે ચોથું જાણતો હોય તમારો મોબાઈલ <laughs> કે તમે કેવા છો. હા શું ખોટું? એટલે કળિયુગમાં વાત છે, પણ એક તમે જાણો, મારો રોમ જાણો, એક મારા જેવી માતા, અને આ કળિયુગમાં એક જાણે તો મોબાઈલ. તમારા મોબાઈલને તમારી બધી જ ખબર છે કે આ વ્યક્તિનું ચરિત્ર કેવું, એની માનસિકતા કેવી, એની વિચારધારા કેવી, એનો મોબાઈલની બધી ખબર હોય. હા શું ખોટું? તો એ રીતે મોબાઈલ જે રીતે ચેક કરો ને ખબર હોય ને, એ રીતે મને માતા બધાની ખબર છે. એટલે તમે કોઈ વાતે ખોટા હોય ને તો સુધરી જવું, સીધા માર્ગે આવી જવું. મેં શું કીધું હતું કે તમે ગમે તેવી નોકરી કરતા હોય ને તો શોર્ટકટ મારવાનું કરવું. હે જો મહેનતથી હોશિયારીથી બુદ્ધિથી બધા કરોડપતિ તો બની જાય, પણ એ 2 દાડાના 4 દાડાના મહેમાન હોય, જોવો છો ને બધું.
હવા ફુગ્ગાની જેમ ઉડે. જોવો છો ને, તમારી હોમે જોજો, આ સમાજમાં બધા નજર દાખલા હશે કે કુકણું ઘસી નાખ્યું હોય, કુકણું લઈ લીધું હોય, કુકણું પડાઈ લીધું હોય, કોઈની છેતરપિંડી કરી હોય, બે નંબરિયું કર્યું હોય, બેમાની કરી હોય, ચોરી કરી હોય, એવા માણસોનું ધન ટકે છે? ટકે છે? તમારી નજર હોમે જ જુઓ, એ 4 દાડા, 10 દાડા, મહિનો, વરસ, વરસ પછી તો એના ભીખ માગવાના દાડા આવે, એનું પરિવાર બધું બેરન શેરન થઈ જાય, થઈ જાય ને. તો બેમાનીનો, ચોરીનો અને મહેનત વગરનું નહીં કહેતા, શોર્ટકટ મારવા અત્યારે બધું જાત જાતનું. આ તો એવી એવી ભુવાઓ વિદ્યો બતાવ કે ઉપરથી પૈસા પાડું, એમના બાપાએ કાઢ્યા ઉપરથી. એવા એવા સન આવું બધું અત્યારે કે પૈસાનો વરસાદ કરું, લે મારો ભગવાન મને એવું હાલ દે તો સારું બાપા, તો હાલ મંદિર બનાવી દઉં. સાચું નહીં? જો પૈસાનો ઢગલો એવું મારો ભગવાન મને સત હાલ દે ને તો બોલો ઢગલા ઢગલા કરી નાખું અને ના બેહાડું આવા. પણ એ બધું થાય? હવે માણસને દેવું થઈ ગયું ને.